હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂજીમાંથી એક ચમચી તેલમાં બનતા નાસ્તાની રેસિપી. તમે જોઈ શકો છો આ નાસ્તો એકદમ સોફ્ટ બને છે અને આ નાસ્તામાં એકદમ ઓછું તેલ જોઈએ છે. અડધી ચમચી તેલમાં તો એક વ્યક્તિને થઈ રહી એટલો નાસ્તો બને છે. સાથે આને બનાવવો એકદમ ઇઝી છે, ફક્ત દસ મિનિટમાં એકદમ ઓછી સામગ્રીથી બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી બને છે અને સાથે આપણે દહીંવાળી લીલી ચટણી પણ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ આજની આ રેસિપી. તો આ નાસ્તો બનાવવા માટે એક કપ જેટલી સૂજી લેવાની છે. અહીંયા ખાસ તમે સૂજી લેજો, રવો ન લેતા, જે જાડો રવો આવે છે તે લેવાનો. અને અડધો કપ જેટલું એટલે કે અડધું એનું દહીં લઈ લેવાનું. દહીં થોડું ખાટું લેજો અહીંયા. સાથે મીઠું ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેરતું જવાનું છે અને એનું બેટર બનાવી લેવાનું છે. પાણી અહીંયા એટલું જ ઉમેરવાનું, આપણે વધારે પડતું ઢીલું ના થઈ જાય ને એટલું ખાસ ધ્યાન રાખવાનું બેટરનું. એટલે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું, એકસાથે વધારે પડતું પાણી નહીં ઉમેરી દેવાનું. એટલે મેં આ થોડુંક મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો થોડુંક ઘાટું છે અને હજુ સૂજી પાણી પી જશે એટલે મેં થોડુંક પાણી પાછું ઉમેરી દીધું છે. અત્યારે મેં ટોટલ પોણો કપ જેટલું પાણી ઉમેરી દીધું છે અને અડધો કપ જેટલું દહીં ઉમેર્યું છે. દહીં તમારું ઘાટું પાતળું હોય એ પ્રમાણે પાણી ઉમેરશો, એટલે ફિક્સ માપ નથી અહીંયા કહેતી. બસ આને હવે મિક્સ કરીને સાઈડમાં મૂકી દઈએ. પછી આપણે ચટણી બનાવવા અહીંયા એક કપ જેટલા આશરે પચીસથી ત્રીસ ગ્રામ જેટલા મેં કોથમીર લઈ લીધી છે અને દાંડી સાથે જ લઈ લીધી છે, ધોઈને લઈ લેવાની. સાથે એક આદુનો ટુકડો લઈ લેવાનો છે અને આમાં આપણે મરચાં લઈ લેવાના છે. મરચાં તીખાશ પ્રમાણે તમારે લેવાના. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. એક મોટી ચમચી દાળિયાની દાળ આવે તે ઉમેરી દેવાની છે. આની જગ્યાએ સિંગદાણા લેવા હોય તો સિંગદાણા લઈ લેવાના, ફરાળમાં લેવી હોય તો પછી સિંગદાણા ઉમેરી દેવાના. અને વન ફોર્થ કપ જેટલું દહીં લઈ લેવાનું છે. દહીં થોડુંક ખાટું હોય ને તો સરસ ટેસ્ટ આવશે, નહીંતર પછી તમારી પાસે જે હોય એ ઉમેરી દેવાનું. સાથે અહીંયા બરફના ટુકડા ઉમેરી દેવાના, જેથી લીલી એકદમ કલરની થાય. પણ જો તમે દહીં એકદમ ઠંડુ ચીલ લીધું હોય ને તો તમારે બરફ પણ નહીં ઉમેરવો પડે. બરફ ઉમેરવાથી ચટણી એકદમ પાતળી થઈ જશે. તમે જોઈ શકો છો મેં એને એકદમ ઢીલી લીસી પીસી લીધી છે, પણ આ મેં પાતળી કરી હતી કેમ કે મારે અહીંયા પાતળી જોતી હતી એટલે. પણ જો તમે આ લંચ બોક્સમાં તમે બાળકોને નાસ્તો આપવાના હોય તો પછી તમારે ઘાટી ચટણી બનાવવી હોય તો બરફના ટુકડા ના ઉમેરતા અને દહીં થોડીક વાર ફ્રીઝરમાં રાખી દેજો, એટલે એકદમ સરસ ચીલ થઈ જાય, તો તમારો લીલો જ કલર રહેશે અને સાથે ચટણી આટલી પાતળી પણ નહીં થઈ જાય. તો આપણી ચટણી તમે જોઈ શકો છો મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. હવે સાઈડમાં મૂકી દઈએ અને પાંચથી સાત મિનિટ જ થયું છે. મને બેટર તમે જોઈ શકો છો સરસ ફૂલાઈ ગયું છે, સૂજીએ સરસ પાણી પી લીધું છે. હવે અહીંયા આપણે બેટર ઢોસાનું જેટલું ઘાટું બેટર હોય ને ઢીલું એ પ્રમાણે આપણે રાખવાનું છે. વધારે પડતું પાણી ના ઉમેરતા, તમારું ઢીલું હોય એ પ્રમાણે પાણી ઉમેરશો. અતિ પાણી ઉમેરી દેશો તો એ પાતળું થઈ જશે, તો પછી એ એકદમ કૂણા કૂણા થઈ જશે ને ઢોસા, તો તમે ફેરવશો ને ત્યાં તૂટી જશે. એટલે બને તો થોડુંક નહીં જેવું એનું ઘાટું રાખજો, આટલું ઘાટું બેટર રાખવાનું છે.
અને હવે આમાં એક ચમચી જેટલો ઈનો ઉમેરી દેવાનો છે. ઈનો જ્યારે તમે નાસ્તો બનાવો ને ત્યારે જ ઉમેરવાનો, અને જો ઈનો ના ઉમેરવો હોય, એની જગ્યાએ ખાવાના સોડા ઉમેરવાના હોય તો અહીંયા તમારે સોડામાં વન થર્ડ ચમચી એટલે કે એક ચમચીનો ત્રીજો ભાગ સોડા લેવાનો અને એને થોડુંક પાણી સાથે પહેલાં મિક્સ કરીને ઓગાળીને પછી આમાં સૂજીમાં ઉમેરજો. હવે એક મેં અહીંયા નોનસ્ટિકની તવી લઈ લીધી છે, તમે કોઈ પણ તવી લઈ શકો છો અને એને આછું તેલ લગાવી લેવાનું, વધારે પડતું તેલ લગાવવાની જરૂર નથી, બસ થોડુંક તેલ લગાવી લેવું. તેલ તમારે વધારે પડતું કરવું હોય તો પણ ચાલે, એકદમ કડક ક્રિસ્પી ખાવા હોય તો થોડુંક વધારે તેલ નાખો અને પોચા પોચા ખાવા હોય તો ઓછું તેલ નાખવાનું. પછી તવાને એકદમ સરસ ગરમ થવા દેવાનો મીડિયમ ગેસ ઉપર અને પછી આપણે જે બેટર બનાવ્યું એ ઉમેરી દેવાનું. બેટર આવી રીતે ઉમેરીને થોડુંક ઘાટું જ રાખજો, એકદમ પાતળું આપણે ઢોસા બનાવીએ એવું એકદમ પાતળું ના કરી નાખ્યા. હા, આ સાઉથના ઢોસા જ છે અને સેટ ઢોસા કહેવામાં આવે છે, પણ આ થોડાક જાડા જ હોય છે, ઉત્પમ જેવા હોય છે, આ એકદમ પાતળા નથી હોતા. તો આને તમારે જાડા જ રાખવાના અને મીડિયમ ગેસ ઉપર ઢાંકીને આપણે એને પકાવી લેવાના છે, જેથી એ અંદરથી સરસ પાકી જાય. તમે જોઈ શકો છો સરસ મજાનું ની ઉપરનું પડ પાકી ગયું છે, એટલે થોડુંક તેલ લગાવી લેવાનું આછું પડતું અને બીજી બાજુ પણ આપણે એને પકાવવા દેવાનું. હવે અહીંયા આપણે જેટલું તમારે કડક કરવું હોય ને એ પ્રમાણે તમારે એને પકાવવાનું. જો વધારે પડતું કડક એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ખાવા હોય તો એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ધીમે ધીમે પાકવા દેજો અને જો એકદમ પોચા પોચા ખાવા હોય તો પછી મીડિયમ ગેસ ઉપર એને પકાવજો અને એ રીતે એને કરજો. તો તમે જોઈ શકો છો આ સરસ મજાના થઈ ગયા છે, તો આપણે એને લઈ લઈએ ને આપણા સેટ ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. બીજી વખત જ્યારે બનાવો ત્યારે થોડીક વાર તવીને ગરમ થવા દેવાની અને બસ થોડુંક જ તેલ લગાવી લેવાનું અને થોડું ગરમ થઈ જાય એટલે આપણું બેટર ઉમેરી દેવાનું. તો આ રીતે બધા જ સેટ ઢોસા આપણે કરીને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પોચા અને જાળીદાર બનશે. ઇવન આને તમે ઢોસાનું બેટર પડ્યું હોય ને તો ઢોસાના બેટરમાંથી બનાવશો ને તો પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણા સેટ ઢોસા. મેં એને ટોમેટો કેચઅપ અને દહીંની લીલી ચટણી સાથે સર્વ કર્યું છે. તમે કોઈ પણ ચટણી સાથે બાળકોને સર્વ કરી શકો છો. ઇવન તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઓછા તેલમાં પણ બન્યું છે અને પોચું પણ છે. ઇવન તમારે દાંત ના હોય ને તો તમે એને ખાઈ શકો છો. તો ચોક્કસથી આ રીતે સેટ ઢોસા ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો તમને ખબર જ છે, લાઇક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે ફોલો જરૂરથી કરી દેજો અમારા પેજને ફેસબુકમાં. આવી રીતે ફોલો અને સબસ્ક્રાઈબ કરવાથી અમારું મોટિવેશન ખૂબ જ વધતું હોય છે, તો ચોક્કસથી કરી દેજો. તો તમે એન્જોય કરો સેટ ઢોસા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.